અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે. મેં તો બેઠા ગુરુપદ પાસ, ચિંતા અબ કાહે. મેં તો બેઠા ગુરુપદ પાસ, ચિંતા અબ કાહે. દત્ત દિગંબર તારક એક, પતિતોદ્ધારક જોગી ભેખ. ચૌદો લોક જગાવત અલેખ, ચૌદો લોક જગાવત અલેખ. મોહે મન ભાયો, મોહે મન ભાયો. મેં તો બેઠા ગુરુપદ પાસ, ચિંતા અબ કાહે. અધ્યાય ચાર, પોથી પ્રાપ્તિ. સખારામ સરપોતદારના પુત્ર વિશ્વનાથ ખૂબ સમજુ, બુદ્ધિશાળી અને વ્યવહારિક જ્ઞાનથી સંપન્ન હતા. ધીરજ, ખંત અને કાર્યકુશળતા તેમને ગળથૂથીમાં જ પ્રાપ્ત થયા હતા. પિતાની છત્રછાયા વિલીન થઈ જતા તેઓ રાતોરાત વડીલ બની ગયા અને તે પણ એક નહીં, બે બે કુટુંબના વડીલ બની ગયા. માત્ર ચોવીસ વર્ષની ભર જુવાનીમાં રૂકમાંબા વંધવ્યના ભાર નીચે કચડાઈ ગયા. વિધિનો ભયંકર કુઠારાઘાત, વંધવ્યના કારણે પ્રાપ્ત થતો સામાજિક દરજ્જો, બાળકોના પાલન પોષણ તથા સંસ્કાર સિંચનની અનેકવિધ જવાબદારીઓ, મંદિરની આછી પાતળી આવકમાં સામાજિક વટવ્યવહાર તથા ભર જુવાનીમાં શિરછત્ર ખસી જવાથી સંભવિત ભયસ્થાનો વગેરે વિચારતા વિચારતા કોઈ પણ હિંમત હારી જાય. પરંતુ ભગવાન પંઢરીનાથની અસીમ કૃપા, પોતાની આગવી સૂઝ, સમજ, હિંમત, ધીરજ અને પ્રચંડ સંકલ્પ બળને કારણે તેઓ આ પ્રાણઘાતક ઝંઝાવાતમાં અડગ રહી શક્યા અને પરિણામે એક મહાશક્તિશાળી મહામાયાના સ્વરૂપે પ્રગટ્યા. તેમનું જાંજલ્યવાન વ્યક્તિત્વ તથા સામાને આંખના ઈશારા માત્રથી ઠારી દેવાની શક્તિને કારણે ભલભલા તેમનાથી સો યોજન દૂર રહેતા. તેમના સ્વમાની, સાત્વિક અને પવિત્ર જીવનને કારણે અબાલ વૃદ્ધ તેમને માનની દ્રષ્ટિથી જોતા.
તેમના તરફ પૂજ્ય ભાવ રાખતા. સમયચક્ર નિરંતર ફર્યા કરતું હતું. વાત્સલ્ય મૂર્તિ, કરુણામયી, મમતાવાળું મા ને હેતાળ અને પ્રેમાળ પિતાનું પદ પણ અંગીકાર કરવું પડ્યું. મા અને બાપ બંને ભૂમિકાઓને અદા કરી રૂકમાંબા બાળકોના સંસ્કાર સિંચનમાં, લાલન પાલનમાં ઓતપ્રોત થઈ ગયા. દુઃખનું ઓસડ દહાડા એ ઉક્તિ અનુસાર રૂકમણી દેવી વિઠ્ઠલ ભટ્ટ વગરની સામાજિક ઘરેડમાં ગળાડૂબ ગૂંથાઈ ગયા. સમય અને સમુદ્રની ભરતીના પાણી ઓછા કોઈની રાહ જોવા થોભે છે? એમ ને એમ ત્રણ વર્ષ વીતી ગયા. પાંડુરંગ આઠ વર્ષના અને નારાયણ છ વર્ષના થઈ ગયા. દેવળેથી જયરામ ભટ્ટનો પત્ર આવ્યો. તેમણે બંને બાળકોને લઈ દેવળે આવી જવા જણાવ્યું હતું. બંને બાળકોને યજ્ઞોપવિત સંસ્કાર આપવાનું મુહૂર્ત નક્કી કરી દીધું હતું. રૂકમાએ વિશ્વનાથને વાત કરી. તેમણે રૂકમાંબા તથા બાળકોના પ્રવાસની વ્યવસ્થા કરી દીધી. ગોધરાથી દેવળે સુધી જવા માટે તે સમયે ધોરીમાર્ગ ન હતો. મુસાફરી દરમિયાન વહાણમાં પણ બેસવું પડે તેમ હતું. અગવડે સગવડે તેઓ દેવળે પહોંચી ગયા. જયરામ ભટ્ટ તો રૂડા રૂપાળા, આનંદી અને બુદ્ધિ પ્રતિભામાં અજોડ બાળકોને જોઈ આનંદ ઘેલા થઈ ગયા. જ્યાં જાય ત્યાં બંનેને સાથે લઈ જાય. બાળકોને પણ દાદા જોડે ખૂબ મજા આવી. ઉપનયન સંસ્કાર વિધિ સંપન્ન થયો. આખું દેવળે ગામ ઉત્સવમાં હરખભેર ઉમટ્યું. જયરામ ભટ્ટનો પ્રસંગ આખા ગામનો પ્રસંગ બની ગયો. પ્રસંગ ધામધૂમથી ઉકેલી ગયો. વિધિ પૂરી થતાં બાળકો વડીલોને પ્રણામ કરવા લાગ્યા. રૂકમાંબા ધીમેથી ઊભા થયા. એકદમ શાંત અને ગંભીર દેખાતા રૂકમાંબા અંદરથી ખૂબ જ ઉદ્વિગ્ન થઈ ગયા. ધીમે ડગલે અંદર ગયા. ઘરના મંદિરમાં પધરાવેલી વિઠ્ઠલ ભગવાનની મૂર્તિ સમક્ષ બેસી અને મૂર્તિ સામે અપલક આંખે નિહાળવા લાગ્યા. તે સાથે જ આંખોમાંથી બારેય મેઘ વરસી પડ્યા. પળ વિપળમાં તો તેઓ ડુસકે ચડી ગયા. તેમણે તેમનું માથું ભગવાનના ચરણોમાં નાખી દીધું. પરિવારના સઘળા સભ્યો, આડોશ પાડોશના ભાઈ બહેનો તથા અવસર પર આવેલા આમંત્રિત મહેમાનો તથા ત્યાં પધારેલા ગામના નાગરિકો સૌએ સાંકડી જગ્યામાં કુતૂહલતાવશ ભેગા થઈ ગયા. વાતાવરણ એકદમ ગંભીર અને કરુણામય બની ગયું. ઊભેલી મહિલાઓના ચક્ષુઓ અશ્રુ વહેવા લાગ્યા. કેટલાક પુરુષોના નેત્રો પણ ભીના થઈ ગયા. જયરામ ભટ્ટ ઓસરીના કમાડ પાસેના ખૂણામાં નિશ્રેષ્ઠ થઈને ઊભા. તેમના લોચનીએ તો અશ્રુનો મહાસાગર ઉમટ્યો હતો. મન કઠણ કરી પરિવારની બે ચાર સ્ત્રીઓએ રૂકમાંબાને માંડ માંડ છાના રાખ્યા.
માત્ર ગણતરીની પળોમાં જ રૂકમાંબા સ્વસ્થ થઈ ગયા અને થોડી જ વારમાં વાતાવરણ ઉલ્લાસથી ધબકવા લાગ્યું. થોડા દિવસ રોકાઈ જરૂરી સામાજિક વ્યવહારો પરિપૂર્ણ કરી ગોધરા પાછા વળવાનું નક્કી થયું. જયરામ ભટ્ટે કહ્યું, વહુ બેટા, અનુકૂળતા પડે તો બાળકોને કોઈ દેવસ્થાને દર્શન કરવા લઈ જજો. એટલામાં ઘરમાંથી જ કોઈએ નરસોબાની વાડીએ દત્ત ભગવાનના દર્શન કરવાનું સૂચન કર્યું. નરસોબા વાડીની વાડી ઔદુંબર અને ગાણગાપુર દત્તાવતાર પૂજ્ય શ્રી નૃસિંહ સરસ્વતીના લીલાસ્થાન છે. રૂકમાંબા અને બંને બાળકો જયરામ ભટ્ટને પગે લાગ્યા અને ગોધરા જવા આજ્ઞા માગી. જયરામ ભટ્ટે સજળ નેત્રે આજ્ઞા સહ આશીર્વાદ આપ્યા. રૂકમાના બહેન પણ તેમની સાથે ગયા. બધા નરસોબાવાડી જવા નીકળ્યા. જેમ જેમ નરસોબાવાડી નજીક આવતી તેમ તેમ પાંડુરંગને કોઈ અગમ્ય બળ ખેંચતું હોય તેવો અનુભવ થવા લાગ્યો. તેમને અંતરમાં આનંદની અનુભૂતિ થવા લાગી. મન ખૂબ જ પ્રફુલ્લિત થઈ ગયું. વાડીએ જતા જતા સમાચાર મળ્યા કે હાલ પૂજ્ય શ્રી વાસુદેવાનંદ સરસ્વતી એટલે કે ટેમ્બે સ્વામી મહારાજ વાડીમાં બિરાજે છે. વાડીના દરવાજામાં પ્રવેશતા તો પાંડુરંગના અંતરમાં હજારો દીવા પ્રગટી ગયા હોય તેમ લાગ્યું. બધા અંદર ગયા. સામે પાટ ઉપર ટેમ્બે સ્વામી બિરાજેલા હતા. તેઓ જાણે પાંડુરંગની પ્રતીક્ષા કરી રહ્યા હોય તેમ લાગ્યું. તેઓ તરત જ બોલી ઉઠ્યા, હા, આમચા મુલગા आहे. काय રે મુલગા, તું કોણાચા? આ છોકરો અમારો છે. કેમ છોકરા, તું કોનો છું? પાંડુરંગના આખા શરીરમાં જાણે આનંદના પૂર ઉમટ્યા. તેમના નેત્રો પૂજ્ય સ્વામી પ્રતિ જડાઈ ગયા. તેઓ સહસા બોલ્યા, તુમચા, એટલે કે આપનો. અને પળ માત્રમાં તેમને પોતાનું સર્વસ્વ સ્વામીજીના ગુરુદેવના ચરણોમાં લૂંટાવી દેવાનું મન થયું. ગુરુદેવના પગમાં આળોટવાનું મન થયું. તેમના ખોળામાં મસ્તક મૂકવાનું, સમર્પિત કરવાનું મન થયું અને તેમ કરવા તેમણે દોટ મૂકી. પરંતુ યજ્ઞોપવીત વખતના કપડાં પહેરેલા હોય માસીએ તેમને પકડી લીધા. પરંતુ પાંડુરંગના પગ ઝાલ્યા રહેતા ન હતા. તેથી તેઓ જોર કરી હાથ છોડાવીને ફરી દોડ્યા. પરંતુ માસી એમ કંઈ ગાજ્યા જાય તેવા ન હતા. તેઓ પાંડુરંગની પાછળ દોડ્યા અને મજબૂત રીતે પકડી લીધા. હવે છટકવું અશક્ય હતું. બધા સ્વામીની સમીપ ગયા અને પ્રણામ કર્યા. માસીના હાથમાં જકડાઈ ગયેલા પાંડુરંગે પ્રણામ કરતા સ્વામી સાથે અધીરી અને આજીજીભરી આંખે જોયું. સ્વામીજીએ ખૂબ જ મોહક સ્મિત કર્યું અને જમણો હાથ ઊંચો કર્યો. તે જ પળે પાંડુરંગે આંખો બંધ કરી અંતઃકરણપૂર્વક માથું નમાવ્યું અને મનોમન બોલ્યા, ગુરુદેવ, આ મારું માથું આપના ખોળામાં મૂકું છું, લાજ રાખજો. પછી આંખો ખોલીને ગુરુદેવ સામે જોયું. સ્વામીજીએ માત્ર સસ્મિત પોતાના શિર હલાવી પાંડુરંગના માથાનો સ્વીકાર કર્યો હોવાનો ઈશારો કર્યો. ત્યારથી પૂજ્યશ્રી કહે છે કે મેં હજી પણ માથું મારું માથું ગુરુદેવના ખોળામાંથી ઉઠાવ્યું નથી. પાંડુરંગને ગુરુ પ્રાપ્ત થઈ ગયા. તેમનામાં આનંદના ઓધ ઉછળવા લાગ્યા. તેમને તેમનું જીવન ધન્ય થઈ ગયેલું લાગ્યું. આખો દિવસ તેમને કોઈ દૈવી આનંદમાં સમાધિમાં તરબોળ થઈ ગયા. તેઓ અનન્ય ગુરુભક્તિ અને શ્રદ્ધા દ્વારા ગુરુદેવને સમર્પિત થઈ ગયા. ત્યાર પછી પૂજ્યશ્રીએ ટેમ્બે સ્વામીના સદેહે દર્શન કર્યા નથી. વાડીમાંથી નીકળ્યા પછી બધા કોલ્હાપુર જવા રવાના થયા. કોલ્હાપુરમાં એક સગાને ત્યાં રાત્રિ મુકામ કરવાનો હતો. તેમના સગા કોઈ સારી નોકરી, સરકારી નોકરી કરતા હતા. કોલ્હાપુરમાં દત્ત ભગવાન મધ્યાહને ભિક્ષા કરે છે તેમ કહેવાય છે. આખો દિવસ પાંડુરંગના શરીરમાં અકથ્ય આનંદનો પ્રવાહ વહ્યા કરતો હતો. તેમના કાનમાં સતત અવાજ સંભળાયા કરતો હતો કે હા આમચા મુલગા આહે, આ મારો છોકરો છે. તેમનું મન કોઈ જગ્યાએ લાગતું ન હતું. તેમના મનમાં ગુરુદેવનું સતત રટણ થયા કરતું હતું. ગુરુદેવે પોતાનો સ્વીકાર કર્યો તેનો ઈશારો હજુ તેમના મનમાંથી ખસતો ન હતો. સાંજ પડતા પડતા તો તેમને ગુરુદેવને, પરમાત્માને મળવાની, પામવાની અદમ્ય ઈચ્છા થઈ. પળે પળે પ્રભુને પામવાનો તલસાટ વધતો ચાલ્યો. રાત પડી, બધા ઘસઘસાટ નિંદ્રાધીન થયા. પાંડુરંગને ક્યાંય સુધી નીંદર ન આવી. તેમને લાગ્યું કે પ્રભુ પ્રાપ્તિ વગર જીવન નિરર્થક છે. આખી રાતના તલસાટ પછી વહેલી સવારે નિંદ્રા આવી ગઈ, પરંતુ નિંદ્રા આવતા પહેલાંની સ્થિતિ નિંદ્રા દરમિયાન અણપલટી રહી. સ્વપ્નમાં ગુરુ પ્રાપ્તિ માટે, પ્રભુ મિલન માટે તેઓ નીકળી પડ્યા. ખૂબ રખડ્યા, પગના તળિયા સૂજી ગયા, અસહ્ય થાક લાગ્યો. એક ડગ પણ આગળ ભરવાની શક્તિ ન રહી, એટલે જ્યાં હતા ત્યાં જ ફસડાઈ પડ્યા અને રડવા લાગ્યા. ખૂબ રડ્યા, ખૂબ ડુસકે ભરાઈ ગયા. રડતા રડતા અત્યંત આર્દ્ર સ્વરે ભગવાનને, ગુરુદેવને આજીજી કરી કે હે ગુરુદેવ, હે પ્રભુ, દર્શન દો. અને એટલામાં તેમની પીઠ ઉપર કોઈ મહાત્માએ હાથ પસાર્યો. તેમને અપૂર્વ શાંતિ પ્રાપ્ત થઈ. તેમણે ધીમેથી ઊંચી દ્રષ્ટિ કરી તો કોઈ અત્યંત તેજસ્વી સંત તેમની પીઠ પસારી રહ્યા હતા. તે સંત પાંડુરંગ સામે જોઈને બોલ્યા, પોથી વાંચ.
અને તે જ પળે પાંડુરંગને શાંતિ થઈ ગઈ. તેઓ ઘસઘસાટ નિદ્રાધીન થયા. સવારે જાગ્યા ત્યારે ઓશીકું ભીનું હતું. સ્વપ્નમાં કયા સંતના દર્શન થયા તે નક્કી ન કરી શક્યા, પણ એટલું સમજાયું કે શિરડીના સાંઈબાબા અથવા અક્કલકોટના સ્વામી મહારાજ હશે. એ જે હોય તે, પણ પાંડુરંગે એ સંતનો પોથી વાંચનો આદેશ મનમાં સંગ્રહી લીધો. તેઓ ગોધરા આવી ગયા. દિલ દિમાગ ઉપર પૂજ્ય સાંઈબાબાનો આદેશ કંડરાઈ ગયો હતો, પરંતુ પોથી કઈ તેની તેમને કોઈ ખબર ન હતી. ક્યાંથી મળશે, અગર કોને પૂછવું વગેરેની સમજ પડતી ન હતી. તેથી તેમણે મનોમન નક્કી કર્યું કે જે સંત મહાત્માએ આદેશ આપ્યો છે તે જ તેની વ્યવસ્થા કરશે. આમ દેવનું કામ દેવ કરશે તેમ પૂજ્યશ્રી હંમેશા કહેતા. તેવી શ્રદ્ધા તેમનામાં છેક બાળપણથી અંકુરિત થઈ હતી. પાંડુરંગ પોતાના અભ્યાસમાં, રોજિંદા કાર્યોમાં રત થઈ ગયા. સાથે સાથે પિતા ગુરુએ આપેલા રામ નામનો મંત્રનો જાપ અહર્નિશ તૈલધારવત ચાલ્યા જ કરતો. શાળામાંથી છૂટ્યા પછી અચૂક શ્રીરામ મંદિરે જતા. દર શનિવારે એક કાગળ ઉપર રામ મંત્ર લખી હનુમાનજીને ચડાવતા. ધીમે ધીમે ભક્તિ ખૂબ દ્રઢ થતી ગઈ. થોડા દિવસ પછી રૂકમા અંબાના ભાઈ સખારામ જોશી કાર્યાર્થે ગોધરા આવ્યા. તેઓ થોડા દિવસ રોકાવાના હતા. રોજ સવારે કામ પર જતા પહેલા નાહી ધોઈને એક ધાર્મિક પુસ્તકનો પાઠ અવશ્ય કરતા. એક દિવસ પાઠ કરીને ઉઠ્યા અને બહાર આવી ઓસરીમાં બેઠા. રૂકમા અંબા ત્યાં જ સવારના તડકામાં બેસી ઘઉંની સફાઈ કરી રહ્યા હતા. તેમણે બાજુમાં જ આવીને બેઠેલા ભાઈની સામે જોયું અને તરત જ પાછા ઘઉં સફાઈના કામે લાગ્યા. બે ચાર પળ પછી બોલ્યા, ભાઈ, કાંઈ ચિંતા કરો છો? તમારા મોં પર વ્યગ્રતા દેખાય છે. પહેલાં તો સખારામ કાંઈ બોલ્યા નહીં. થોડીવાર બંનેમાંથી કોઈ જ ન બોલ્યું. રૂકમા અંબાની ઘઉંની થાળી વીણાઈ ગઈ. એ ઘઉંને તગારામાં નાખતા નાખતા ભાઈ સામે પ્રશ્નભરી નજરે જોયું. રૂકમા અંબાના મૌન પ્રશ્નનો જવાબ ભાઈએ તરત જ આપ્યો. તેઓ બોલ્યા, જો કાશી, મારે મારા કામ માટે બહારગામ અવારનવાર જવું પડે છે. ઘણી વખત જંગલમાં પણ ભટકવું પડે છે. હવે મારી તકલીફ એ છે કે મારી પાસે એક પવિત્ર પોથી છે, તેનો મારે રોજ પાઠ કરવો પડે છે. પોથીના વાંચનના નિયમો ખૂબ કડક છે. મારે બહાર રખડવું પડતું હોય, પવિત્રતા અને મર્યાદા જાળવવાનું કઠિન પડે છે. મારા નિયમના કારણે મારે પોથી સાથે તો લઈ જ જવી પડે છે. અંદર પરસાળમાં બેઠેલા પાંડુરંગના કાન ઉપર પોથી શબ્દ પડ્યો એટલે એકદમ સતર્ક થઈ ગયા અને મામા પાસે આવીને બેસી ગયા. એટલે તમારે શું કહેવું છે? રૂકમા અંબા બીજી થાળી ભરતા ભરતા બોલ્યા.
સખારામ જોશી બોલ્યા, જો કોઈ લાયક વ્યક્તિ મળી જાય તો એ પોથી હું તેને આપી દઉં. એ વ્યક્તિએ પોથીની દરેક મર્યાદાઓ પાળી નિયમિતપણે રોજ વાંચવી પડે. પાંડુરંગ મામાની વાત સાંભળી ખૂબ આનંદમાં આવી ગયા. તેમની નજર સમક્ષ સ્વપ્નવાળા દિવ્ય સંત આવી ગયા અને કાનમાં પોથી વાંચનો આદેશ ગુંજવા લાગ્યો. એક પળનો પણ વિલંબ કર્યા વગર પાંડુરંગે વાત ઉપાડી લીધી અને બોલ્યા, મામા, એ પોથી મને આપો. ગમે તેટલા કડક નિયમો હશે તો પણ હું તે પાળીશ અને નિયમિત પાઠ કરીશ. મામા વિમાસણમાં પડ્યા. તેમને પાંડુરંગ બાળક લાગતા હતા, એટલે તેમણે કોઈ પ્રતિભાવ ના આપ્યો. પાંડુરંગને બાજી હાથમાંથી સરી જતી લાગી. તેમણે તરત જ રૂકમા અંબાને કહ્યું, માજી, તમે મામાને કહો ને એ પોથી મને આપે. હું બધા જ નિયમોનું પાલન કરી નિયમિત પાઠ કરીશ. રૂકમા અંબા તો પોતાના રતનને જાણતા જ હતા. તેને કોઈ ખાતરી વગેરેની જરૂર ન હતી. તેથી તેઓ બોલ્યા, ભાઈ, બાબુ બરાબર કહે છે. તે નિયમો પાળશે અને પાઠ કરશે. તેને પોથી આપો. સખારામ જોશી ઊભા થયા, ઘરના મંદિરમાંથી પોથી લઈ આવ્યા. તે દરમિયાન પાંડુરંગે હાથ પગ ધોઈ નાખ્યા અને હાથ આગળ હાથ પગ લૂછી મામા સામે ખૂબ જ શ્રદ્ધા અને આદરપૂર્વક ઊભા રહી બે હાથ લંબાવ્યા. મામાએ પોથી આંખો માથા પર લગાડી અને પાંડુરંગના હાથમાં મૂકી. પાંડુરંગના આખા શરીરમાં અકથ્ય રોમાંચ થયો. તેમનું સ્વપ્ન સાકાર થયું. તેમણે અત્યંત શ્રદ્ધાથી પોથી આંખે અને માથે લગાડી. તેમની આંખોમાં દેવે કરેલી કરુણાને લીધે જળજળિયા આવી ગયા. તેઓ પોથી યથાસ્થાને મૂકી આવ્યા. દેવનું કામ દેવ કરશે તેવી તેમની શ્રદ્ધા અટલ શ્રદ્ધાની પૂર્તિ થઈ. સખારામભાઈ ત્યાં જ બેસી ગયા. ઘઉંની થાળી ભરતા ભરતા રૂકમા અંબા બોલ્યા, ભાઈ, આ પોથીમાં શું છે? સખારામ એકાદ પળ શાંત રહ્યા. વળી પાછા તેઓ બોલ્યા, બેન, તું તો જાણે છે ને કે મારે માત્ર પુત્રીઓ જ હતી. મને પુત્રની તીવ્ર ઈચ્છા હતી, કારણ કે પુત્ર વગર ઘર બંધ થઈ જાય. હું સાંઈબાબાને ઘણા વખતથી ભક્તિભાવથી ભજતો હતો. એક વખત શિરડી સાંઈબાબાના દર્શને ગયો ત્યારે મેં મારા મનની વાત કરી. તેમણે મને આ પોથી આપી અને કહ્યું કે આમાંથી એક અધ્યાય રોજ કરજે. બસ ત્યાર પછી હું એક અધ્યાય રોજ કરું છું. થોડીવાર સુધી કોઈ બોલ્યું નહીં. થોડીવાર પછી રૂકમાઅંબાએ કુતૂહલતાપૂર્વક પૂછ્યું, આ પોથીમાં શું છે? સખારામ બોલ્યા, કાશી, આ શ્રી ગુરુચરિત્ર છે. આ પોથીમાં દત્તાવતાર શ્રીપાદ શ્રી વલ્લભ તથા શ્રી નૃસિંહ સરસ્વતીની લીલાઓનું વર્ણન છે. પછી તેમણે ઉમેર્યું, પૂજ્ય શ્રી નૃસિંહ સરસ્વતીની વાડી, ઔદુંબર, ગાણગાપુર વગેરે સ્થળોએ કરેલી લીલાઓને તેમના શિષ્ય શ્રી સિદ્ધ સરસ્વતીએ મરાઠી ભાષામાં ઓવીબદ્ધ આલેખેલ છે. આપણા મહારાષ્ટ્રમાં આ એક પવિત્ર ગ્રંથ ગણાય છે. તેની ગણના જ્ઞાનેશ્વરી, ગીતા અને દાસબોધ સાથે થાય છે. પાંડુરંગના આનંદનો પાર ન હતો. તેમને એક મોટો ખજાનો પ્રાપ્ત થઈ ગયો. તેમણે ખૂબ નિષ્ઠાપૂર્વક નિયમોનું પાલન કરી નિયમિત પોથીનો પાઠ કરવાનું શરૂ કરી દીધું. અનુપમ હિરલો પાયો રે બાબા, અનુપમ હિરલો પાયો, એક અનામી અંતર જામી, વણ દીઠે ભટકાયો રે બાબા, અનુપમ હિરલો પાયો રે બાબા, અનુપમ હિરલો પાયો. અધ્યાય ચાર સમાપ્ત. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે.